ગોધરા ફાયર વિભાગ દ્વારા આજરોજ ગુજરાતી મિશ્ર શાળામાં શિક્ષકોને તાલીમ આપવામાં આવી. પંચમહાલ જિલ્લાના ગોધરા ફાયર વિભાગ દ્વારા શિક્ષણ વિભાગના સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત ગોધરા તાલુકાની વિવિધ સરકારી સ્કૂલોના શિક્ષકોને ફાયર વિભાગ દ્વારા ફાયર અને ઇમરજન્સીના સમયે સ્વબચાવ કરવા લેવાના થતા પગલાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા. આજરોજ ગોધરા સ્ટેશન ફાયર ઓફિસરના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગના સક્ષમ શાળા ગોધરાના ગુજરાતી મિશ્ર શાળામાં આજરોજ વિવિધ સરકારી શાળાના શિક્ષકોને ફાયર તેમજ ઇમરજન્સી કટોકટીના સમયે શિક્ષકોને રેસ્ક્યુ તથા સ્વસલામતી માટેની સચોટ ટ્રેનિંગ આપવામાં આવી હતી. કટોકટીના સમયે કેવી રીતે રેસ્ક્યુ કરવું તે બાબતે ગોધરા ફાયર ટીમના અધિકારીઓ દ્વારા તાલીમ આપવામાં આવી હતી, જેમાં હાજર વિવિધ સરકારી સ્કૂલોના શિક્ષકોને આગ અને કટોકટીના તેમજ આકસ્મિક ઘટના સમયે કેવી રીતે રેસ્ક્યુ કરવું તે વિશે વિસ્તૃત છણાવટ સાથે તાલીમ આપી અવગત કરાયા હતા. સાથે સાથે સ્વર્ગસ્થ સલામતીની તાલીમ અપાઈ હતી ને ગોધરા ફાયર વિભાગ દ્વારા આપવામાં આવેલી તાલીમની શિક્ષકોએ સરાહના કરી હતી ને હંમેશા જાહેર જનહિતની સલામતી માટે તત્પર રહેતા ગોધરા ફાયર વિભાગ દ્વારા ગોધરા નગર સહિત તાલુકામાં સમયાંતરે આવા લોકજાગૃતિના કાર્યક્રમો યોજી લોકોને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા હોય ફાયર વિભાગનો જનતાને આભાર વ્યક્ત કરાયો હતો.
આજ રોજ ગુજરાતી મિશ્ર શાળા ગોધરા ખાતે ફાયર તાલીમ વિશેનું એક આયોજન રાખેલું છે. એમાં આગ કેવી રીતે લાગે, આગનો કેવી રીતે બચાવ કરો અને આગના જે ફાયર એક્સટિંગ્વિશર અને કેવી રીતે ઉપયોગ કરો અને જે શરૂઆતની આગ છે તે કેવી રીતે બુઝાવી, એના વિશે શિક્ષકો તથા શાળાના બાળકોને આનું જ્ઞાન આપવાનું છે આજ.
કેટલી શાળાઓમાં આ કાર્યક્રમ કરવાના છે?
શાળાઓમાં લગભગ દસેક શાળાઓમાં અત્યારે કાર્યક્રમ, દસેક શાળાના શિક્ષકો અને બાળકો અત્યારે હાજર છે.
અને આના પછી બીજી કોઈ શાળાઓમાં પણ કાર્યક્રમ કરશે?
હા, છે.
શું નામ આપનું?
In charge fire officer Dinesh Dindor.
શું કાર્યક્રમ છે આજે?
શાળા સલામતી બાબતે ફાયરનો જે ડેમા માટે અહીંયા ગોધરા તાલુકાના તમામ આચાર્યશ્રીઓને એકઠા કરવામાં આવ્યા છે અને આચાર્યશ્રીઓ સમક્ષ ફાયર વિભાગ દ્વારા ફાયર જ્યારે થાય, કોઈ આગ લાગે ત્યારે કઈ રીતે બચાવ કામગીરી કરાવી શકાય અને જે ફાયર ઇન્સ્ટિટ્યુટર છે, જે ફાયર અગ્નિશામક જે બોટલ છે એનો ઉપયોગ કઈ રીતે થાય તે અંગેનો અહીં ડેમો અત્યારે થઈ રહ્યું છે. જેમાં જ્યારે શાળામાં કોઈ આગની કોઈ ઘટના બને ત્યારે શાળા કક્ષાએ કઈ રીતે આગ બુઝાવી શકાય તે માટે પહેલાં આચાર્યશ્રી તાલીમ લેશે, ત્યારબાદ શાળાના સ્ટાફને અને જે શાળા સલામતી જે બાળકો સાથેની જે એક કમિટી છે તેને પણ તાલીમ આપી અને આવા આગના સમયે આપણે કઈ રીતે આગ બુઝાવી શકીએ અને આગ સામે કઈ રીતે રક્ષણ મેળવી શકીએ તે અંગેનું અહીંયા નિદર્શન ચાલી રહ્યું છે.
શું નામ આપનું?
ભારતસિંહ સોલંકી, આચાર્ય, સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા, ગોધરા.